નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતનું જે આ નવું પાઠ્યપુસ્તક છે તે નવા પાઠ્યપુસ્તકમાં ગુજરાતી વિષયનું પાઠ નંબર એકવીસ મોતીમાળાના ભાગ બે એટલે કે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ પાઠ એકવીસ આપણે બે ભાગમાં બનાવેલો છે. પ્રથમ ભાગમાં આપણે આ પાઠ એકવીસ જે છે મોતીમાળા તેની સમજૂતી આપેલી છે અને ભાગ બે એ ભાગ બેની અંદર આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન એટલે કે પ્રશ્નોના જવાબ આપણે મૂકેલા છે. તો જરૂરથી ભાગ એક તમે ન જોયો હોય તો જોઈ લેજો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વિડીયોમાં આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ નંબર એકવીસ મોતીમાળાના ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ આગળ. એમાં પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે વાતચીત. એમાં પહેલો સવાલ, આમાંથી કઈ પંક્તિ તમે વાત વાતમાં બોલતી સાંભળી છે? તો જવાબ આવશે, નીચેની પંક્તિ મેં વાત વાતમાં બોલતી સાંભળી છે. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, તે માટે તક જોઈ તમામ શક્તિ વિચારી કરીએ કામ. બીજો સવાલ, આમાંથી કોઈ પંક્તિ સાંભળી તમને કોઈ વાર્તા યાદ આવી? કઈ પંક્તિ અને કઈ વાર્તા? તો જવાબ આવશે, નીચેની પંક્તિ સાંભળી મને આ પુસ્તકમાં આપેલ પાઠ બે ગુપ્તદાનના ભીખા શેઠની વાર્તા યાદ આવે છે. બસ એટલી સમજ મને પરવરદિગાર દે, ભીખા શેઠ સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાને વિચાર દે. એ ગંગાપુર ગામના સૌથી ધનિક વ્યક્તિ હોવા છતાં પોતે કરકસરયુક્ત જીવન જીવે છે. કદી સારા કપડાં પહેરતા નથી. થાક થીંગડાવાળું ધોતિયું અને તેવો જ ઝભ્ભો પહેરતા. જોડા પણ જૂના પુરાણા પહેરતા. સ્ટેશન ઉપર ગાડું કે ઘોડો કરવાને બદલે ચાલીને જવાનું પસંદ કરતા. ત્યાર પછી તેઓ વિચારતા કે ગામના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યારે હું કેવી રીતે મોજશોખ કરી શકું? તેમને શરીર ઢાંકવા પૂરતા કપડાં ન હોય ત્યારે હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? લોકોને બિચારાને ખાવાનું પણ મળતું ન હોય ત્યારે આપણે સારું ખાવા કેવી રીતે બેસવું? આથી તેઓ આવા પ્રસંગે જેટલો ખર્ચ થવાનો હોય તેટલા પૈસા જુદા મૂકે છે અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરી અને ગરીબ લોકોની મદદ કરવા વાપરે છે. તેમની પત્ની દાન કરીને નામના કરવાનું કહે છે ત્યારે તેઓ વિચારે છે કે આવું કરીને મિથ્યા મોહ શા માટે રાખવો? તેઓ ગુપ્ત દાનમાં માને છે. તેઓ માને છે કે જે ધન હું કમાયો નથી, મને વારસામાં મળ્યું છે, તેથી મારે આ વારસો મારા પુત્રને આપવો જોઈએ. હું આ વારસાનો માલિક નથી પણ રખેવાળ છું. તેથી તેઓ જેટલી પોતે કમાણી કરે છે તે દાનમાં વાપરે છે. આમ ભીખા શેઠનું પાત્ર ઉપરની પંક્તિને સંપૂર્ણ ન્યાય આપે છે.
ત્યાર પછી ત્રીજો સવાલ, ભગવાન પાસે કશું માગવું હોય તો તમે શું માગો? ઉત્તર, હું ભગવાન પાસે સૌનું કલ્યાણ માંગુ. આપણી સનાતન પરંપરા અનુસાર આપણે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જીવીએ છીએ. આથી વસુધા પરના તમામ જીવોનું કલ્યાણ થાય તેવું જ હું માંગુ. ચોથો સવાલ, વર્ષો પહેલાં કોઈ સારું કામ કરી ગયું હોય અને હજુ પણ એના નામની ચર્ચા થતી હોય એવા કયા નામો તમને યાદ આવે છે? તો વર્ષો પહેલાં સારું કામ કરી ગયેલા વ્યક્તિની ચર્ચા થતી હોય તેમાં મને સર્વપ્રથમ આર્યભટ્ટનું નામ યાદ આવે છે. તેમણે શૂન્યની શોધ કરીને વિશ્વમાં ભારતનું નામ પ્રસિદ્ધ કરેલું છે. શૂન્યની શોધ ગણિત માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ ઉપરાંત ચંદ્રશેખર વેંકટરામન, ડૉક્ટર હોમી જહાંગીર ભાભા, જગદીશચંદ્ર બોઝ, મેઘનાથ સાહા, એમ રામાનુજન, ડૉક્ટર અબ્દુલ કલામ વગેરે વૈજ્ઞાનિકો, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ વગેરે સ્વાતંત્ર્ય સેનાનીઓ વચ્ચે વગેરેના નામની ચર્ચા થતી સાંભળી છે. ચાલો, ત્યાર પછી પાંચમો સવાલ, એવી ઘટના કહો જેમાં તમારો મિત્ર તમારી ઢાલ બન્યો હોય. તો મને એક ઘટના યાદ આવે છે જેમાં મારો મિત્ર મારી ઢાલ બન્યો હતો. એક વખત વર્ગનું કાળું પાટિયું ભોંય ઉપર પડ્યું ને તૂટી ગયું. ત્યાં હું ઊભો હતો તેથી મારું નામ આવ્યું ને મને સજા કરવા આચાર્યે બોલાવ્યો. બધા વિદ્યાર્થીઓ રિસેસમાં હતા, મારો વાંક નહોતો. આચાર્ય મને ધમકાવતા હતા. મેં દલીલો કરી પણ તેમણે મારી વાત સાંભળી નહીં. ત્યાં મારો મિત્ર આવ્યો અને પહેલાં તો નમ્રતાથી મારી જેમ દલીલ કરી. પછી એણે આચાર્યને એમ કહ્યું કે દિવાલ કેટલી જૂની છે ને ખીલી એમાં ટકે એમ નથી, વર્ગમાં દિવાલોની મરામતની જરૂર છે. આચાર્યને પોતાની દલીલથી વિચારતા કરી દીધા, મને છોડી મૂક્યો. આમ સાચી રજૂઆત કરી અને મારો મિત્ર ઢાલ બન્યો. મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયનું આ જે પાઠ્યપુસ્તક છે તે પાઠ્યપુસ્તકના દરેકે દરેક પાઠના સમજૂતી અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તકના તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પ્લે સ્ટોર ઉપર એક એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે બીજો સવાલ, કવિતામાંથી પ્રાસયુક્ત શબ્દો તારવી અને વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ આપણને આપ્યું છે તમામ કામ. તો જુઓ, તમામ વ્યક્તિઓએ સફાઈનું કામ કરવું જોઈએ. વહાણ, તો અહીંયા આપ્યું છે આપણને પ્રાણ. દરિયામાં તોફાન આવતા રવજીના પિતાનું વહાણ ડૂબી જવાથી તેમને પ્રાણ ગુમાવ્યા. સુખ તો દુઃખ, તો અહીંયા વાક્ય આવશે સુખ અને દુઃખ એ એક સિક્કાની બે બાજુ છે. લાંબો અને ટૂંકો, તો અહીંયા જવાબ આવશે રમેશ લાંબો છે, તેનો ભાઈ ટૂંકો છે. પરવરદિગાર અને વિચાર, તો અહીંયા જવાબ આવશે પરવરદિગાર મને હંમેશા લોકોના સુખનો વિચાર આપ.
ત્યાર પછી આગળ પાંચમું, જેટલા અને એટલા. તો અહીંયા વાક્ય આવશે, ડાકોર જતાં આપણે આજે જેટલા કિલોમીટર ચાલીશું એટલા કિલોમીટર કાલે ઓછા ચાલવું પડશે. બાંધતા અને કૂજતા. તો વાક્ય બનાવીશું કે સોસાયટીના લીમડાના ઝાડ ઉપર પંખીઓ માળા બાંધતા અને કૂંજતા જોવા મળે છે. ડાહ્યા અને વાહ્યા. તો વાક્ય બનશે, ડાહ્યા લોકો બીજાની વાતોમાં વાહ્યા જતા નથી. ભમ્યા અને શમ્યા. તો જો અમે બે ત્રણ ડૉક્ટરને ત્યાં ભમ્યા ત્યારે મારી દીકરીના ઓરી શમ્યા. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, જૂથ કાર્ય. અહીંયા આપણને કહ્યું છે કે શિક્ષક, વડીલ કે ઇન્ટરનેટની મદદ લઈ વધુ માહિતી મેળવીને તેની નોંધ લખો અને યોગ્ય હાવભાવ સાથે વાંચો. જોયો પાંડવો અને કૌરવો. તો જો પાંડવો એટલે રાજા પાંડુના પુત્ર. પૌરાણિક મહાગ્રંથ મહાભારતની કથા અનુસાર પાંડુ નામના રાજાને પાંચ પુત્ર હતા, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ. આ પાંચે ભાઈઓ પાંડવો તરીકે ઓળખાયા. પાંડુ યદુવંશી પ્રતાપી રાજા હતા. તેમને બે પત્નીઓ હતી, કુંતી અને માદ્રી. કુંતીના ત્રણ પુત્રો યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. માદ્રીના બે પુત્રો નકુલ અને સહદેવ. કૌરવો એ એક સંસ્કૃત શબ્દ છે જે કુશ રાજાના વંશજો માટે વપરાય છે. મહાભારતમાં ધૃતરાષ્ટ્રના સંતાનો માટે આ શબ્દ વપરાયો છે. કુશ એક મહાન રાજા હતા. તે મહાભારતના મોટાભાગના પાત્રોના આદિપુરુષ હતા અને કૌરવો સો હતા. ત્યાર પછી આગળ બીજો સવાલ, વૃક્ષ અને પંખી. તો અહીંયા જવાબ આવશે કે વૃક્ષો એટલે છાયા અને શીતળતા, સૌંદર્ય અને સમૃદ્ધિ, સંપત્તિ અને પરિતૃપ્તિ, રંગબેરંગી પંખીઓ, મોહક પતંગિયા, અવનવા કીટકો અને પ્રાણીઓથી રચાતું અનુપમ વિશ્વ. પંખી અને વૃક્ષ વચ્ચે અનન્ય સંબંધ રહ્યો છે. વૃક્ષો એ પંખીઓનો માત્ર આશરો નથી, એ એમનું જીવન છે. વૃક્ષો પંખીઓને આશરો આપે છે, માળો બનાવવા સ્થાન પૂરું પાડે છે. પક્ષીઓ વૃક્ષના પરાગનયન અને ફલિનીકરણ માટે મહત્વના છે. ત્યાર પછી ત્રીજું છે મિત્ર. એક કહેવત છે, તમે મને કહો કે તેના મિત્ર કોણ છે તો હું તમને એ જણાવીશ કે તે કેવા વ્યક્તિ છે. શેરી મિત્રો સો મળે, તાળી મિત્રો અનેક, જેમાં સુખ દુઃખ પામીએ તે લાખોમાં એક. મિત્ર એ છે કે સુખ દુઃખમાં સાથી હોય. કૃષ્ણ સુદામા અને રામ સુગ્રીવની મૈત્રી આજે પણ શ્રેષ્ઠ અને અજોડ મનાય છે. શ્રી કૃષ્ણ સુદામાને વણમાગીએ અપાર સંપત્તિ અને સમૃદ્ધિ ભેટમાં આપી. રામ અને સુગ્રીવે એકબીજાને મદદ કરી અને પોતાનો મિત્ર ધર્મ નિભાવ્યો. મિત્રતા એ કોઈ પણ સગાઈ વિનાનો, અપેક્ષા અને શરત વિનાનો અદ્ભુત સંબંધ છે. મિત્રતા એ મનુષ્યને માંગ્યા વગર ઈશ્વરે આપેલું વરદાન છે. ત્યાર પછી છે ચોથું, રાજા હરિશ્ચંદ્ર. તો સત્યવાદી હરિશ્ચંદ્ર રાજાની વાત ખૂબ જાણીતી છે. હરિશ્ચંદ્ર ઈશ્વાકુ વંશના રાજા હતા અને તારામતી નામે પત્નીને રોહિત નામે પુત્ર હતો. વિશ્વામિત્રને હરિશ્ચંદ્રે પોતાનું રાજ શુદ્ધ આપી દીધું. રાજનો કોષ દાનમાં આપ્યો. પાંચસો સુવર્ણ મહોરો દાનમાં આપવા પત્નીને પુત્રને વેચ્યા. છેવટે પોતાની જાતને ચાંડાલને ત્યાં વેચી. સ્મશાનના એ ચાંડાલે એને સ્મશાનની જવાબદારી સોંપી. અંતિમ સંસ્કાર માટે આવે એની પાસેથી કર લેની લેવાની જવાબદારી એની હતી. એક દિવસ ભારે વરસાદ વચ્ચે એક નિર્ધન સ્ત્રી એની ફાટેલી સાડીનું કફન પુત્રના શબને વીંટાળીને લઈને આવી. વીજળીના ચમકારાના તેજમાં જોયું તો પોતાની પત્નીને પુત્ર. એની પાસે કર ચૂકવવા કશું નહોતું. રાજા હરિશ્ચંદ્ર વિહવળ થઈ ગયો. અંતરાત્મા કકળી ઉઠ્યો. તારામતી પણ રાજાની સત્યની ટેક જાણતી હતી. ત્યાં સ્વયં ઈશ્વર પ્રગટ થયા. હરિશ્ચંદ્ર પર એની કર્તવ્ય નિષ્ઠા ને સત્ય પ્રતિ સમર્પણથી પ્રસન્ન થયા. હરિશ્ચંદ્રે પુત્રનું જીવનદાન માંગ્યું. ઈશ્વરે જીવનદાન આપ્યું અને વિશ્વામિત્રે રાજપાટ પાછા આપ્યા. ચાલો ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ, બલિનું પાતાળ ગમન. તો ભક્ત પ્રહલાદના પુત્રે પૌત્ર દૈત્યરાજ બલિએ સ્વર્ગ ઉપર અધિકાર જમાવતા દેવતાઓએ ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગી. વિષ્ણુએ માતા અદિતિની કુખે વામન રૂપે જન્મ લીધો. બલિ નર્મદા કિનારે અશ્વમેઘ યજ્ઞ કરતા હતા ત્યાં વામન પહોંચ્યા. બલિએ તેમનું સ્વાગત કર્યું, દાન માંગવા કહ્યું. વામને ત્રણ પગલાં જમીન માંગી. ત્રણ લોકના સ્વામી બલિએ ત્રણ પગલાં જમીન આપવાનું વચન આપ્યું. શુક્રાચાર્યની ના હતી છતાં બલિએ વચન આપી દીધું. ભગવાન વામને એક પગ એક પગલાથી પૃથ્વી, બીજા પગલાથી આકાશ માપી લીધું અને ત્રીજો પગ બલિએ પોતાના માથા ઉપર રાખવા કહ્યું. વામને ત્રીજો પગ બલિના માથા ઉપર મૂક્યો. બલિ પાતાળમાં જતો રહ્યો. આમ વામન તેની દાનવીરતાથી પ્રસન્ન થયા અને તેને પાતાળનો સ્વામી બનાવી દીધો. ત્યાર પછી જોઈએ ચોથો પ્રશ્ન, સમજાવો. અહીંયા આપણને કહ્યું છે પહેલા સવાલમાં કે પોતાની શક્તિ મુજબ વિચારીને કામ કરવું જોઈએ. તો જોઈએ ઉત્તર, જીવનમાં કોઈ પણ કામ કરતા પહેલાં આપણે આપણી શક્તિ, સામર્થ્ય અને સજ્જતાને ચકાસી લેવા જોઈએ અને એનો વિચાર કરીને જ કાર્યનો આરંભ કરવો જોઈએ. વિચારમાં અનંત સર્જનાત્મકતા શક્તિ રહેલી છે, પણ એ સર્જનાત્મકતા શક્તિનો વિવેકપૂર્વક ઉપયોગ કરીને શક્તિ મુજબ કામ કરવું જોઈએ. બીજો સવાલ, હોઈના વ્યક્તિને એનું નામ બોલ્યા કરે. આ પંક્તિમાં એવી વ્યક્તિની વાત છે જેના કાર્યોની સુવાસ લોકોના મનમાં, સમાજમાં એવી પ્રસરેલી હોય કે એના ગયા પછી, અવસાન પછી એને સહુ કોઈ યાદ કરે. કર્મશીલ મનુષ્યો મરીને આ રીતે જીવી જતા હોય છે. એમની પછીની પેઢીને માટે એમનું જીવન પ્રેરણારૂપ હોય છે. જેમ અગરબત્તી પોતે સળગી જાય પણ અન્યને સુવાસિત કરી જાય છે. ત્રીજો સવાલ, ઊંચા લક્ષ્યને પામવા માટે ઊંચા વિચારો જોઈએ. આ પંક્તિમાં ઊંચા લક્ષ્યને સિદ્ધ કરવા માટે ઊંચા વિચારો રાખવાની વાત કરી છે. નિશાન ચૂક માફ નહીં, માફ નીચું નિશાન. ઊંચા વિચારો રાખીને નિષ્ફળતા મળે તો ભલે, પણ વિચારો જીવન ધ્યેય નિમ્ન કક્ષાનું ન બનાવવું જોઈએ. સંકટોથી ડરી જઈ અને ધ્યેયહીન, લક્ષ્યહીન બનનાર જગતમાં કદી માફીને પાત્ર નથી. નેપોલિયન, મહારાણા પ્રતાપ, અશોક અને મહાત્મા ગાંધીએ કષ્ટો સહ્યા, કંઈક નિષ્ફળતાઓ પણ અનુભવી, છતાં વિચારો ઊંચા રાખ્યા, ઊંચું લક્ષ્ય રાખી સતત મથામણ કરતા રહ્યા. એટલે જ કહ્યું છે કે not failure but low aim is crime.
ચોથો સવાલ, એકદમ ઉતાવળે કાર્ય કરે તે પંડિત નથી. ઘણીવાર કોઈ પણ કામ ઉતાવળે કરવા જતાં જીતની બાજી હારમાં પલટી જાય છે. જ્યારે માનવી ઠરેલ અને ધૈર્યવાન હોય છે ત્યારે એ વ્યક્તિ કોઈ પણ કામ કરતા પહેલાં વિચારીને પગલું ભરે છે. કોઈ પણ ભૂલ ન થાય એનું ચોક્કસપણે ધ્યાન રાખે છે. તેને કામમાં સફળતા મળે છે. આગમચેતી રાખવાથી આપણે હેરાનગતિથી બચી શકીએ છીએ. એટલે સાચું કહ્યું છે કે ઉતાવળા સૌ બાવરા, ધીરા સો ગંભીર. જે ધીર ગંભીર છે, પંડિત છે, એકદમ ઉતાવળે કાર્ય કરતા નથી. ત્યાર પછી જોઈએ પાંચમો પ્રશ્ન, વિચાર વિસ્તાર કરો. એમાં પહેલો સવાલ, ગ્રથ ગાંઠે ને વિદ્યા પાઠે. ધન પાસે હોય અને વિદ્યા મોઢે હોય તો જ કામના. આપણા રોજિંદા જીવનમાં જીવન જરૂરિયાતની વસ્તુ માટે વિનિમયતાના સાધન તરીકે પૈસાનું ખૂબ જ મહત્ત્વ છે. પોતાનું ધન બીજાની પાસે હોય તો જરૂર પડે કામ લાગતું નથી. આમ છતાં પૈસે મુશ્કેલ પડે છે. એ જ રીતે જીવનમાં વિદ્યાનું ખૂબ મહત્ત્વ છે. વિદ્યા વિના મનુષ્ય પશુ સમાન છે. એ જ્ઞાન જો વ્યવહારમાં ન હોય, આચરણમાં ન હોય તો નિરર્થક છે. વિદ્યાર્થી પાસે પણ પ્રાયોગિક કે વ્યવહારુ શિક્ષણ મળે તો વાંચીને ભૂલી જવાની ટેવમાંથી ઉગરી જાય. વિદ્યા વ્યવહારુ જીવનમાં અપનાવાય તો જ પથદર્શક બની શકે, ઉપયોગી થાય અને જીવન મુશ્કેલીઓમાં નવી રાહ મેળવી શકે. ત્યાર પછી આગળ જોઈએ બીજો સવાલ, શક્તિ એવી ભક્તિ. ખરેખર કહેવાત કહેવતો એ પ્રજા જીવનનો વારસો છે. એમાં પ્રજાનું ડહાપણ છે. આ કહેવત આપણી શક્તિ પ્રમાણે યથાશક્તિ કાર્ય કરવા અંગે છે. શારીરિક હોય કે માનસિક શક્તિ હોય એ જીવનની ઊર્જા છે. એનો વિવેકપૂર્વક ઉપયોગ કરવામાં ન આવે તો લાભને બદલે નુકસાન પહોંચાડે છે, અતિરેક હાનિ પહોંચાડે છે. અંગ્રેજીમાં એથી કહ્યું છે કે cut your coat according to your cloth. કાપડ હોય એ પ્રમાણે કોટ તૈયાર કરાવાય. બીજાનો મહેલ જોઈને આપણી ઝૂંપડી બાળી ન નંખાય. આપણી શક્તિ અને ભૂખ હોય એટલું ખવાય, વધુ ખાઈએ તો અજીર્ણ થઈ જાય અને શરીર બગડે. ત્યાર પછી ત્રીજો સવાલ, નિશાન ચૂક માફ નહીં, માફ નીચું નિશાન. આ કહેવત જીવનલક્ષી છે. જીવનમાં ઊંચું ધ્યેય રાખવા અંગે છે. ઊંચી મહત્વાકાંક્ષા એ દિશામાં કરેલો પુરુષાર્થ અને શ્રદ્ધા ક્યારેય એળે જતા નથી. નિષ્ફળતા મળે તો પણ એથી કશું શીખવા મળે છે, અનુભવ મળે છે. એ અનુભવ પણ જીવનનું અમૂલ્ય ભાથું છે. મહાપુરુષોના જીવન જુઓ. સિકંદર, સમ્રાટ ચંદ્રગુપ્ત, નેપોલિયન, ગાંધીજી જેવા મહાન આત્માઓ આજે સમાજની સંપત્તિ છે. એમના નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયા છે. કહો કે એમણે ઇતિહાસ સર્જ્યો છે. વિદ્યાર્થીઓએ પણ શિક્ષકના ઉચ્ચ આદર્શોને ફળીભૂત કરવા સક્રિય વિધાયક વિધાયક પ્રયત્ન કરવા જોઈએ. નીચું અને સરળ ધ્યેય રાખી અને સફળ થનાર વ્યક્તિનો મહિમા નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. તો જોઈએ ઉત્તર. કોઈ પણ કામ કરવામાં આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું હોય છે. ઉતાવળ કરવાથી એ ધ્યાન વિચલિત થાય છે. અર્જુને લક્ષ્યવેધ કરતા એકાગ્રતા કેળવી તો જ લક્ષ્ય સિદ્ધ થયું. એમાં ઉતાવળ કામ ન લાગે. ઉતાવળથી ચાલતા દોરડા કે ગાડી ચલાવતા અકસ્માતનો ભય રહે છે. વિદ્યાર્થી પરીક્ષામાં આયોજનને સમયે ધ્યાનમાં રાખી અને ઉત્તરો ન લખે તો ઉતાવળ તો ઉતાવળ કરે તો અગત્યના મુદ્દા રહી જાય, અક્ષરો બગડે, પ્રશ્નના યોગ્ય ઉત્તર ન લખી શકાય. ક્રિકેટ રમતા રમતા બેટ્સમેન ઉતાવળમાં ફટકો મારવા જતાં આઉટ થઈ શકે છે. એટલે તો ક્રિકેટને જીવન સાથે સરખાવવામાં આવે છે. ઉતાવળ કરવા જતાં કેટલીક વાર જીતની બાજી હારમાં પલટાઈ જાય છે. અનુભવ અનુભવી ઠરેલ વ્યક્તિ ધીરજથી ચારે બાજુનો વિચાર કરી અને પગલું ભરે છે. ભૂલ ન થાય એનું ધ્યાન રાખે છે, એને આવશ્યક સફળતા મળે છે. નિષ્ફળતા જાય તો ધીરજ ખોતા નથી. ભૂલ પાસેથી શીખીને ફરી સાહસ કરે છે. ઉતાવળે આંબા પાકતા નથી. આંબેથી કેરી પાકે ત્યાં સુધી ધીરજ રાખવી પડે છે. ત્યાર પછી છે પાંચમું, પ્રાણ જાય પણ વચન ન જાય. વચન શબ્દ પોતે જ પોતાનામાં એક વિશ્વાસ છે. આનું શ્રેષ્ઠ ઉદાહરણ પવિત્ર ગ્રંથ રામાયણમાં છે. રાણી કૈકેયીએ રાજા દશરથે આપેલ બે વચનોમાં રામને ચૌદ વર્ષનો વનવાસ અને પુત્ર ભરતને રાજસિંહાસનની માંગણી કરી છે. રાજા દશરથને રામ ઉપર વધુ પ્રીતિ હોવાથી તેઓ તેના વિયોગમાં પોતાના પ્રાણ છોડી દે છે, પણ પોતાનું વચન તોડતા નથી. રામ પણ પિતાના વચનનું પાલન કરી અને ચૌદ વર્ષનો વનવાસ ભોગવે છે. આથી કહેવાયું છે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ વાક્ય એક રીતે આ એક રીતિ છે, પદ્ધતિ છે, જીવન મંત્ર છે, જીવનનો આધાર સ્તંભ છે. જીવનમાં કોઈને આપેલા વિશ્વાસ સામે દગો ન કરવો. દગો કોઈનો સગો નહીં. ખુલ્લા મેદાનમાં પડેલા પડઘો વળતો વળતો આપણી તરફ જ આવે છે. કોઈનો આપણા ઉપરથી ભરોસો ઉઠવો ન જોઈએ. આમ પ્રાણ જાય પણ વચન ન જાય એ જીવન રીતિ આપણી ભારતીય સંસ્કાર જીવનની આગવી વિશેષતા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને આ જે સ્વ અધ્યયન પોથીઓ છે દરેક વિષયના, તેની પીડીએફ આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. આ પંક્તિઓ વાંચો અને એમાંથી કોઈ એક ગદ્ય અને પદ્ય પંક્તિનો અર્થ વિસ્તાર કરો. ચાલો, તો પહેલું આપણને આપેલું છે પરિશ્રમ એ જ પારસમણી. તો જોઈએ આપણે એનો અર્થ વિસ્તાર. આ પંક્તિમાં પરિશ્રમને પારસમણી કહી અને જીવનમાં શ્રમનો મહિમા કહ્યો છે. આજના ભૌતિક જમાનામાં શ્રમનો મહિમા ભૂલી જવાયો છે. જે લોકો શ્રમનું કામ કરે છે અને કેટલાક હલકું કામ ગણે છે, જે ગંદકી એ કરે છે તે મોટા મોટા ગણાય છે. જે ગંદકી કે કચરો સાફ કરે છે તેને નીચો દરજ્જો સમાજે આપ્યો છે. શ્રમ વિના પૈસો રળવામાં લોકો ભાગ્યે જુએ છે. શારીરિક શ્રમ પ્રત્યેની સુગ એ આપણા દેશનું મોટામાં મોટું દૂષણ છે. શારીરિક શ્રમથી શરીર સારું રહે છે. બેઠાડું જીવન જીવનાર વ્યક્તિ અનેક રોગનો ભોગ બને છે. આપણે આપણા શ્રમનો મહિમા જાણે પરદેશ એક્સપર્ટ કર્યો છે. ત્યાં શ્રમનું ગૌરવ છે. દરેક પોતાનું કામ જાતે કરે છે. નોકર ચાકર ભાગ્યે જોવા મળે છે. કોઈ કામને ત્યાં નાનું કે હલકું ગણવામાં આવતું નથી. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. પરિશ્રમ રૂપી પારસમણીના સ્પર્શથી જ આપણે સુખી થઈ શકીએ.
ચાલો, ત્યાર પછી છે બીજો પ્રશ્ન, પહેલું સુખ તે જાતે નર્યા. શરીરને પણ શાસ્ત્રમાં સંપત્તિ કહી છે. સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ જીવન છે, એને પહેલું સુખ ગણવામાં આવે છે. શરીર સારું છે તો ધન વૈભવ કામના લાગે છે. તન સ્વસ્થ તો મન સ્વસ્થ. ધનથી સારું ભોજન મળે પણ શરીર રોગિષ્ટ હોય તો તેને માણી શકાય નહીં. ગીતામાં કહ્યું છે, શરીર માધ્ય ખલુ ધર્મ સાધનમ. ખરેખર શરીર સારું સ્વસ્થ હોય તો બધા ધર્મ બજાવી શકાય, અન્યથા નહીં. આમ જીવનને અર્થપૂર્ણ રીતે જીવીને સાર્થક કરવું હોય તો તંદુરસ્ત શરીર એ પાયાની અનિવાર્યતા છે, તે પહેલી પ્રાથમિકતા છે. ત્રીજું, બહુજન મળીને કરે તે એકે નવ થાય, સાવરણી ઘર સાફ કરે સળી એક શું થાય. આ પંક્તિઓમાં સહકારનો મહિમા કરવામાં આવ્યો છે. સંઘ શક્તિ કલયુગે એમાં કહેવાયું છે તે અર્થમાં ઘણી સળીઓ ભેગી થઈને સાવરણી બને છે. સળીઓ બંધાઈને ભેગી થાય એટલે શક્તિ બને છે. એ સાવરણીથી ઘર સાફ થાય છે. એક સળી ઘર સાફ કરી શકતી નથી. આપણે ત્યાં કહેવતો છે, ઝાઝા હાથ રળિયામણા, ઝાઝી કીડીઓ સાપને તાણે. કોઈ મોટું કામ અનેક માણસો સાથે મળીને કરે તો ઝડપથી થાય છે. ભેગા ઉત્સાહ વધે છે, એકબીજાની આવડતનો લાભ મળે છે. ત્યાર પછી છે ચોથું, નમતાથી સૌ કોઈ રીઝે નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન. તો પ્રસ્તુત પંક્તિમાં કવિએ નમ્રતાનો મહિમા સમજાવ્યો છે. નમ્ર માનવીઓને જે સ્થાન પ્રાપ્ત થાય છે તે અભિમાની માનવીઓને પ્રાપ્ત થતું નથી. કવિએ સાગર અને પર્વતના ઉદાહરણ દ્વારા આપણને આ તથ્ય સમજાવ્યું છે. નદીઓ નમ્ર સ્વભાવના સાગરને મળવા દોડી જાય છે. અભિમાનમાં રાજતો પર્વત ઊંચો હોવા છતાં નદીઓ તેને છોડીને સાગર ભણી દોડી જાય છે. જે મનુષ્યો અક્કડ રહે છે અને નમતા નથી તેમનો કોઈ ભાવ પણ પૂછતું નથી, તેમને કોઈ ખરા દિલથી આદર આપતું નથી. નમ્ર મનુષ્યને દરેક જણ હૃદયપૂર્વક માન આપે છે, તેનું કોઈ પણ કામ અટકી પડતું નથી. કહેવતમાં પણ સાચું જ કહ્યું છે, નમે તે સહુને ગમે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, કેવી વિદ્યાધનને કોઈ કામના નથી? તો પુસ્તકમાં રહેલી વિદ્યા અને બીજાની પાસે રહેલું ધન કોઈ કામનું નથી, કારણ કે તેનો જરૂરિયાતના સમયે ઉપયોગ કરી શકાતો નથી. બીજો સવાલ, દરેક વ્યક્તિ પાસે કેવી સમજ હોવી જોઈએ? તો જ્યારે વ્યક્તિ સુખી થાય ત્યારે તેને તે સુખથી દરેક વ્યક્તિને સુખી કરવાની, તેઓની જરૂરિયાતોને સંતોષવાની સમજ દરેક વ્યક્તિ પાસે હોવી જોઈએ. ત્રીજો સવાલ, તમારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે શું? તો મારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે આપણે કરેલા સારા કર્મોનું આપણી ગેરહાજરીમાં પણ બધાને યાદ આવવું તે. ત્યાર પછી ચોથો સવાલ, ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કુંજન શા માટે અટકતું નથી? ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન અટકતું નથી તેનું કારણ એ છે કે પંખીઓને માનવીની ક્રૂરતાનો અહેસાસ નથી. તેઓ પ્રકૃતિના સંતાન છે. પ્રાકૃતિક સહજ આનંદ એ જ એમનું જીવન છે. એ જ બળ ને આધારે તેમનું કુંજન અટકતું નથી. પાંચમો સવાલ, કેવા કેવા લોકો ઉતાવળે કામ કરતા નથી? તો જે લોકો દિલના સારા હોય, જે કોઈની વાતોમાં વહી ન જાય, જે વિદ્વાન હોય, જે સત્યવાદી હોય, જે શૂરવીર હોય, જે યશસ્વી હોય, આવા લોકો ઉતાવળે કામ કરતા નથી, તેથી તેમને યશ મળે છે.
છઠ્ઠો સવાલ, આપણને શું જોઈએ છે તે ખબર હોય તો તો જ તે મેળવી શકાય એટલે તમે શું સમજ્યા? તો આપણો ધ્યેય અર્થાત આપણે શું મેળવવું છે તે નક્કી હોવું જોઈએ, કારણ કે ધ્યેય વગર મહેનત કરવાથી આપણી મહેનત નકામી જાય છે. દિશા ન નક્કી હોવાથી સખત મહેનત કર્યા પછી પણ આપણને કોઈ પરિણામ મળતું નથી. આથી આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલા વિષય ઉપર ચર્ચા સભા યોજો. તો ચર્ચાના મુદ્દા છે પક્ષ એક, બોલે એના બોર વેચાય અને પક્ષ બે, ન બોલવામાં નવ ગુણ. તો જોઈએ ઉત્તર, બોલે એના બોર વેચાય. આજે આપણે ઉપભોક્તાવાદ અને માર્કેટિંગના જમાનામાં જીવીએ છીએ. માણસ પોતાની વાત ગ્રાહક સમક્ષ કઈ રીતે મૂકે છે તેના પરથી ગ્રાહક માલ ખરીદશે કે નહીં તે નક્કી થાય છે. બોર જેવી પ્રમાણમાં સાવ નજીમી કિંમતી વસ્તુ વેચવી હોય તો પણ એના ગુણગાન ગાવા પડે છે અને પોતાની વાત રજૂ કર્યા વગર પરિણામ ન આવે. ન બોલવામાં નવ ગુણ. ઘણી વખત અધકચરા જ્ઞાન સાથે કોઈ વાતમાં કૂદી પડવું એના કરતાં ન બોલવામાં મજા છે. ન બોલવામાં નવ ગુણ આ મુજબ છે. પહેલું, કોઈનું હૈયું દુભાય નહીં. બીજું, કોઈના કજિયા કંકાસમાં નિમિત્ત ન બનાય. ત્રીજું, શત્રુ ઊભા ન થાય. ચોથું, આપણો વાંક ન નીકળે. પાંચમું, વ્યાપાર જીવનમાં રહસ્યો ન છતાં થાય. છઠ્ઠું, કોઈની નિંદા ન થાય. સાતમું, બીજાની ખાનગી વાત કહેવાય ન જાય. આઠમું, લોકોનો વિશ્વાસ તૂટે તૂટે નહીં. અને નવમું, મનની શાંતિ જળવાઈ રહે. ચાલો ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર નવ, દુહા, ચોપાઈ, શેર, મુક્તક, હાઈકુ, સુભાષિત અને છપ્પાનું સંકલન કરી જુઓ. બરાબર છે. તો વિદ્યાર્થીઓએ ઉપરોક્ત માહિતીનું સંકલન કરી અને રજૂ કરવાનું છે ક્લાસની અંદર, વર્ગખંડની અંદર. તો મિત્રો અહીંયા આપણે આજે પાઠ નંબર એકવીસ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આનું જે પુનરાવર્તન છે તે પુનરાવર્તનના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર dhoran 7ના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયના દરેક પાઠના સમજૂતી અને દરેક પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને મિત્રો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.